હવે વાત કરીશું વિદેશી મહેમાનોની. શિયાળો જામતા જ વિદેશમાંથી મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે પક્ષીઓ. દર વર્ષે વિદેશથી પક્ષીઓ ભારતમાં આવીને વસે છે. નવસારી સહિત પૂરા રાજ્યના જળપલ્લવિત વિસ્તારમાં વન વિભાગે પક્ષી ગણતરીનું આયોજન કર્યું. નવસારીમાં કુલ 12 જેટલા વિસ્તાર ઓળખ કરી જે તે વિસ્તારની અંદર પ્રથમ તબક્કાની પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી, જેમાં જિલ્લાના અલગ અલગ 12 જળપ્લાવિત વિસ્તારોમાં ગણતરી હાથ ધરાઈ. કુંજ, કુતુલ, કરણ, ભગવી, સુરપાળ જેવા પક્ષીઓ વહેલી સવારે જ ફેલાઈ જતા હોવાથી સૂર્યોદયના સમયગાળામાં જ ગણતરી કરવામાં આવી.
એમાં અમને જોવા મળી રહ્યા છે ઇન્ડિયન પોન્ડ હેરોન છે, સ્વામ્પ હેન છે, ગડવાલ્સ છે અને એક બહુ સારું છે એ ગ્રીબ અમારે જોવું છે, પણ જે અહીંયા નથી જોવા મળી રહ્યું અત્યારે આ લોકેશન પર. અને બીજે ઘણી સ્પીસીસ છે અને અત્યારે એક અમને ઇન્ટરમીડિયેટ ઇગ્રેટ જોવા મળી રહ્યું છે, જે સોલિટરી અત્યારે અમને જોવા મળી રહ્યું છે.
Gujarat રાજ્યમાં અત્યારે જળપ્લાવિત ક્ષેત્રના પક્ષીઓની ગણતરી શરૂ છે, જે અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નવસારી દ્વારા પ્રથમ તબક્કાની વસ્તી ગણતરી અત્યારે શરૂ કરવામાં આવી છે. આ વસ્તી ગણતરીમાં નવસારીના કુલ 12 પોઈન્ટને આઈડેન્ટિફાઈ કરી વન વિભાગનો સ્ટાફ સાથે એનજીઓના મિત્રો, કોલેજ ઓફ ફોરેસ્ટ્રીના બાળકો સાથે અત્યારે આપણે એક ગણતરી હાથ ધરી છે.